આપણને આજે જેમનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે એવા પરમ પૂજ્ય ભાગવત ઋષિજીને પણ આશીર્વાદિત કરવા માટે વિનંતી કરું છું. પૂજ્ય ભાગવત ઋષિજી.
વિરાજતેંતઃકરણૈકભાવના શ્રીકૃષ્ણવર્યૈર્નિહિતા તનૌ હિ મે સર્વાત્મભાવૈ સુજના પ્રસાદિતા ભવ્યમ ભવેત્તદ હૃદયૈકભાવિતમ. કૃષ્ણશંકર પ્રસન્નોસ્તુ મે સદા. બોલો શ્રી સંતરામ મહારાજ કી જય. સંતરામ મહારાજની દિવ્ય જ્યોતના સન્નિધિમાં, આશ્રયમાં પ્રણામ કરતા આજ માનસ યોગીરાજના સન્મુખમાં પ્રણામ કરતા પવિત્ર થવાનો જે અવસર પ્રાપ્ત થયો, ત્રિવેણી જ છે. કારણ કે શ્રી સંતરામ મંદિર એ બધા જ સંતોની પિયર છે એવું લાભુ દાદા પણ કહેતા, અને સૌ સંતો સ્વીકારે કે સંતરામ મંદિર એટલે અમારું પિયર. દાદાજી પણ આવે તો નારાયણદાસજી મહારાજ એમને આતિથ્ય એમ નહોતા જવા દેતા, અહીંયા જ રહેતા, રહેવા દેતા. એક જ એવી વ્યક્તિ કે જે દાદાજીને પણ કહી શકે કે નહીં, આ તો હું કહીશ એમ જ થશે. ખાસ કરીને મારી બાબતમાં હું નાનો, દાદાજી મને એમની પાસે મૂકીને જતા બાપુ, તો કંઈ પણ હોય તો મારો બધો નિર્ણય નારાયણદાસજી મહારાજ કરતા. તો આજ એમની સન્નિધિમાં નિશ્રામાં વાણી પવિત્ર કરવા આ સુભગ સંગમમાં એક બાજુ પૂજ્ય બાપુ છે પુણ્ય શ્લોક જેને દાદાજી કહી અને વાલ કરતા, અને એક બાજુ પૂજ્ય ભાઈશ્રી, એની મધ્યમાં કેવલ વાણી પવિત્ર કરતા એટલું મન થાય કહેવાનું કે શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય, એમાં ધુંધુકારીની કથા એ આપણને શૂન્ય થતા શીખવાડે અને શૂન્યથી લઈ અધિકાર, સાધન આ બધું અપાવે. આ શ્રીમદ ભાગવત છેલ્લે આશ્રય એટલે કે પૂર્ણ, એમાં ભળી જવાનું આપણને શીખવાડે. કારણ કે અલગ ક્યાં છે? તો આવું દિવ્ય ભાગવત પણ એક સુંદર વસ્તુ કહે છે કે નિરોધ તો ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જ્યારે બે વસ્તુનું પોષણ મળે, જેને આપણે મન્વંતર કહીએ કે ઈશાનું કથા કહીએ, પણ એના માટે બીજો પણ શબ્દ વાપર્યો અને એ છે સદ્ધર્મ અને સચ્ચરિત્ર. આ બેનું જ્યારે પોષણ મળે તો જ જેનાથી આ શરૂ થઈ તે વાસના એ નિવૃત્ત થાય છે. જ્યાં સુધી વાસના નિવૃત્ત નથી થતી ત્યાં સુધી નિરોધ નથી થતો. પણ એ વાસના અને નિરોધની વચ્ચેનું અંતર પૂજ્યભાઈશ્રીએ જેમ હમણાં આપણને પ્રેર્યું એ રીતે કે કથા એક જ એવી વસ્તુ છે કે જે આપણને એવું પોષણ આપે છે. અંશીજી બાવા રૂપી માં જ્યારે સ્વયં ગોદમાં લઈ અને આપણને સદ્ધર્મ અને સચ્ચરિતનું પોષણ પાય તો વાસના નિર્મૂલ થાય થાય ને થાય જ. અને મહાપ્રભુજી પોતે જ્યારે માધ્યમ બને છે શ્રીજી બાવા તરફથી, તો પછી એ રસરાજ એનો નિરોધ આપણને મળે મળે ને મળે. ભાગ્યશાળી છું કે મને બીજું કંઈ મળ્યું છે કે નહીં ખબર નથી, પણ મારા દાદાજીને લીધે, પૂજ્ય નારાયણદાસજી મહારાજને લીધે, હું તો ઘણીવાર ઘર છોડીને ભાગી ગયો હતો બાપુ, પણ નારાયણદાસજી મહારાજ મને ગોતી લાવે ને પકડી લાવે, બધાને દોડાવતા, બહુ બધાને દોડાવે. તો આ બેને લીધે મને ભાગવત આશ્રય મળ્યો અને એ ભાગવત આશ્રયથી મને બધું મળી ગયું, રસરાજ મળ્યા. અને એ રસરાજની સેવામાં જે ત્રણ પ્રકારે આધિભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક, ત્રણ પ્રકારે શ્રીમદ ભાગવતજી કલ્પતરુના નામે Bhagwatvidhyapeethમાં જ્યારે બિરાજે છે ત્યારે પોતાની જાતને ભાગશાળી માનું છું કે પૂજ્ય બાપુએ કહ્યું હતું એમ બૌદ્ધિક, હાર્દિક અને ધાર્મિક આ રીતે દાદાજી છે. એની કેવલ એના સુખનો વિચાર એ સેવા. અને હમણાં જેમ પૂજ્ય ભાઈશ્રીએ સ્મરાવ્યું તે રીતે કે સેવામાં પ્રતિનિધિ ન ચાલે, જે માં યશોદાની વાત કરી, કર્માંતર નિયુક્તાસુ ક્ષૌમમ વાસા, તો એ પ્રતિનિધિ ન ચાલે અને સેવ્યના સુખનો વિચાર, બસ એ ભાવથી જ્યારે સેવા કરું છું ત્યારે દિવ્ય જ્યોતના, સંતરામ મહારાજની જ્યોતના આશીર્વાદ અને પૂજ્ય સંતોનું સતત પીઠબળ અને ત્યાં ચરણરજ પડ્યા કરે એટલે મારો દાદો રાજી, મારા દાદાજી રાજી અને એના આશીર્વાદથી હું સતત સુખી. એ સિવાય બીજી કોઈ ઝંખના પણ નથી નહીં. એ પણ એમના આશીર્વાદ કહેવાય કે ભાગવતજી સિવાય બીજો કોઈ રસ નથી પડતો કે ભાગવતજી સિવાય બીજું કંઈ સૂઝતું નથી. તો એ આ સંતોના આશીર્વાદ છે, પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ છે અને એનાથી પોતાની જાતને બહુ ધની માનું છું અને ભાગશાળી માનું છું કે મને આવા દાદા મળ્યા તો આવા બાપુ અને પૂજ્ય ભાઈશ્રી મળ્યા અને આવા મહારાજશ્રીનું છત્ર માથે મળ્યું. એને બધાને આ સંગમને વંદન કરી પ્રણામ કરું છું.